આપણે પહેલું ગીત શરૂઆત કરી ત્યારે કયું ગાયું હતું તમે, જ્યારે તમારે ગાવાની શરૂઆત કરી?
મારું?
હા, તમે પોતે શીખ્યા હો, મતલબ ગાવાની.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજનો વિડીયો છે આપણો જિગ્નેશભાઈ કવિરાજ ઉપર. તો મિત્રો, જિગ્નેશભાઈ કવિરાજનું અત્યારે ગુજરાતમાં અને ભારતમાં અને વિશ્વમાં ઘણું બધું નામ છે. તો જિગ્નેશભાઈ કવિરાજે નવરાત્રિમાં યુએસએ, અમેરિકા એવી અલગ અલગ જગ્યા ઉપર એ પ્રોગ્રામ પણ કરવા જાય છે અને એમના ઘણા બધા ગીતો પણ મિલિયનમાં ચાલેલા છે. પણ મિત્રો, અત્યારે એક લાઈવમાં સોશિયલ મીડિયામાં મનુભાઈ રબારીએ એમને એક પ્રશ્ન પૂછ્યો હતો કે જિગ્નેશભાઈ કવિરાજ, તમે અત્યાર સુધીથી માર્કેટમાં આવ્યા તો તમારું સૌ પ્રથમ સોંગ કયું છે?
આપણે પહેલું ગીત શરૂઆત કરી ત્યારે કયું ગાયું હતું તમે, જ્યારે તમારે ગાવાની શરૂઆત કરી?
મારું?
હા, તમે પોતે શીખ્યા હો, મતલબ ગાવાની શરૂઆત કરી હોય.
મેં પહેલી કરી હતી આપણા કમલેશભાઈ આરો સ્ટુડિયો વાળા મને સ્ટુડિયોમાં લઈ ગયા કે લાવેલી ગાવા, ત્યારે મેં દશામાની મેર કેસેટ ગાઈ હતી. એમાં એક હતું, મીનાવાડા મોટું ગામડું ને મારી દશામાનું ધામ, એ ગણી ખમા ખમા મારી દશામાં. આવું એક એ વખતે ખૂબ સારું ને એક બાળ કલાકાર બધા ખૂબ સારા ચાલતા હતા. તો એ વખતે કમલેશભાઈ મારી પહેલી કેસેટ દશામાની મેર કિંજલ સ્ટુડિયોમાં બહાર પાડી હતી.
હા.
તો મિત્રો, જિગ્નેશભાઈ કવિરાજે એમ તો ઘણા બધા સોંગો ગાયા છે, પણ એમનું પ્રથમ સોંગ કયું છે એ તમે એમના મોઢેથી આજે સાંભળો અને મનુભાઈ રબારીએ શું કીધું એમને એ પણ તમે જુઓ. એમને તમે જોયો વિડીયોમાં કીધું કે દશામાની મેર એ સોંગ એમનું પહેલું હતું. આવી અવનવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો વિડીયોને અને તમારા મિત્રો સુધી શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.